એટલે મારા બેટા બોર તો પાડીને તો યા હાર્યા હે. એટલે આ ઢોકણું તો ખુલ્લું લાગે લ્યા.
અમાર ભાઈએ તો બધા ઢોકળા બોકડા
હે? એટલે આ ઢોકણું તો ખુલ્લું અને આ એટલે કોઈ ઉપર ઢોક્યું નહીં. મારે તો આરો છોકરો હોય નાના નાના રમતો હોય હે.
લે ભાઈ, શું કરો હો?
એટલે ઈશ્વરભાઈ, આ તમે શું આ ધોન કાલ રાખ્યું નહીં?
હા,
આ છોકરો આપણો હોય નો રમતો હોય ને કંઈક પડી ગયું હોત.
લે ભાઈ,
અને આ ઢોકણું એ ખુલ્લું રાખ્યું હોય.
અલે હું તો કહું પેલા ભાઈ આયા તા બોરવાળા, એક ઢોકળું ફીટ કરીને જા. મને તો ખબર
શું યાર, પણ તમારે તો જોડે તો રહેવું પડે કે ના હેડો હવે ઢોકિયા હમણાં.
તમે ઓટો મારવા નતા આવ્યા કાલ હોજે?
ના, નતા આયા અમે. લો લો ઢોકાડો.
લો ઢોકો તાણ, હાલો.
લો.
લો.
બસ મેલો એ રહ્યું અહીંયા.
હા,
બરાબર.
તમારે હાથે રહેવાનું યાર, મને કોઈ ખબર નહીં પડતી એટલી બધી.
હારું ના પ- બધા પૈસા પૈસા ચૂકવી ગયા ને?
બધાને આલે. હા, બરાબર.
આ વાના રિંગવાળાના અપાઈ ગયો ને?
હા, આપ્યા આપ્યા, અપાઈ ગયા.
સારું હેડો તારે.
બરાબર, પણ તમારે હવે હાજર રહેજો યાર હો.
સારું સારું. અને ચારે આપણને કીધું આ પાઇપો ઉતારવા માટે?
પાઇપો લગભગ આવશે, આવવાનો કે અઠવાડિયામાં આવી જાય એવું કહેતો હતો.
હારું, અને પછી તમે મીટર માટે જઈ આવો, પેલો શેડા ખાલી આપણે જોઈન્ટ કરાવી નાખીએ હો.
પણ તમે
શું કરો છો એ? શું કરો છો લે? બોર બનાવ્યો શું?
અરે હો હો, આવો અશોકભાઈ આવો.
હે
હો આવો, અંદર આવો.
આવો.
જબરું કર્યું લે તમે.
અરે અમાર ભાઈ આ બધું મહેનત કરી છે.
અલ્યા પણ બોર બનાવ્યો તમે, આ બધું બહાર માર, આ બધું પાણી, આ બધું બીજાના ક્ષેત્રમાં જાય એવું તો ના કરાય ને તમારે.
ચો ખેતરમાં જીવ એ તો વાટમાં હે ને.
વાટમાં ની પેલી બાજુ હું જોઈને આવ્યો, ખેતરમાં જીવો.
પણ એ તો રોડ છે.
ફૂકા હોય ને એટલે એવું હોય તો આપણે પાવડો ફેવરાઈ નાખશું ને ટ્રેક્ટર ભરાઈ નાખશું.
હોય એટલે પાછા ના હોય તો પેલા ભાઈને જોણ કરી જ તમે?
ના, નહીં કરી જોણ.
તો એને કહેવું પડે કે તને તમારે એ બુડો.
તો હવે કહી દે, ભૂલ થઈ હોય તો કાલે નહીં ભવિષ્ય કદાચ બોર પાડવાના થાય તો અમારી બાજુ તો આવશે તો ખરું કે. અમે તો લડવા જાવું.
હારું હેડો, જે કરો હારું, ના હોય તો કહી આવજો પાછા એમને જઈ.
એ હારું.
એ અશોકભાઈ, અમારા ભાઈને કીધું તું મેં.
એ હારું હેડો તાર.
એ હા, જો હવે તમે પેલા શેડાનું કરાવો ને, હું વાયકણ જો વોલ કરી નાખું.
શેડાનું કરાવી દો હેડો તાર. હું જવું આ પેલા પેલા હેલ્પરને પકડી મીટરવાળાને કહેતા હું ને.
એ હા, જો હેડો.
હા, હું કહેતા હોય ભાઈને, હેડો.
એ હારું.
હા. લે, આ કારીગર તો કોમ કરવા માંડે એટલે આ તો બોલાવાની જરૂર ના પડી યાર. અમારા ભાઈ ગિરીશનું તો જબરજસ્ત કોમ છે.
એટલે
એકસો આઠ જેવું કોમ છે, એકસો આઠ જેવું.
ભાઈ કોમ પટી જવા આવી યાર. આ વાયર ખાલી એક જોડવાનો બાકી છે એટલી વાર.
હારું તાર તમે જોડો હો. હું ભાઈને જોડે જતા હું, બરાબર?
કશો વાંધો નહીં ભાઈ.
એ હારું તાર હેડો.
આટલો એક જ છેડો બાકી ભાઈ હો.
એ હા હા હા.
કશો વાંધો નહીં.
એટલે આ કોમ તો બધું પતી ગયું ને પેલા ભાઈ હવે ઈશ્વરભાઈ ક્યારે આવે હે? આ એક તો મારે મોટું કોમ તો આર્યું કરાવવું પડશે, આ ખાડો પુરાવવો પડશે. અરે ઢોર મારે તો અંદર પડી ગયું કોઈનું તો ઉપાધિઓ થા પાછી.
હવે કોમ તો બધું આ પત્યું હે.
અરે ભાઈ,
હવે ટેન્શન. આવો ઈશ્વરભાઈ.
અરે તમારું કામ તો જબરું એકસો આઠ જેવું હે.
ચાલ,
તો પેલો તો મીટર લાગી ગયું, વાર વાર બધું જોડી નાખી નાખે એમને.
હા એ તો કાલ મેં વાત કરી હતી ભાઈ કે હું ગમે તે ટાઈમે આવીને નાખી જાય. નાખાઈ ગયું ને?
નખાઈ ગયું, નખાઈ ગયું.
રેડી?
હા હા
હવે હું તમને એમ કહું, ગમે તે બે એક મજૂર લાવો અને આજના ખાડો પૂરો.
હા,
આપણે ગમે તે ઢોરા યાર પડે હું અંદર,
વાત તો તમારી સાચી છે હો.
બરાબર? એટલે આજે હવે આપણે કોમ પતી ગયું, એટલે આપણા ખાડો આજ તમારે પૂરી જ દેવાનો.
હમ
હું હોજે આવું એટલે મારે ખાડો પૂરેલો જોવો રહ્યો.
કશું વાંધો નહીં, પૂર દઉં હું, એમાં શું હોય.
હાર દાણ હો, અને હું હવે જવું જમવા.
હા તો વાંધો નહીં.
એ હાર દાણ હો.
હે હા, આ ખાડો ચાર મજૂર લાવીને પુરાવી દઉં, બે ચાર જે મજૂર આવે બરાબર.
હા એ હારું દાણ.
મારા ભાઈએ કીધું એટલે મારે કરવું તો પડે જ. વાંધો નહીં, હેડ હું મજૂર ચોકથી પકડી લઈશ.
અલ્યા તારે ઘણા દિવસ થઈ ગયા, હવે ખેતરમાં આજ તો આવ્યો હું મો. અને અમારા મોટા ભાઈને ખેતર બાજુ જ હશે. એટલે આ શું કર્યું? આ હેનો ગારો થયેલો હ, આ બોર બનાવેલો લાગે. હા, પણ આ આવ્યો તો હી ગારો જોવો પડશે મારે. એટલે આ તારે આ હોય જોવા દેજે મને. એટલે આ તારે અમને તો બોર બનાવીને બધો ગારો અમાર બાજુ કર્યો હ. મારા ભાઈને કેવું પડશે મારે હો. હા, ભાઈને કેવું હાલત આ કેવું કરી નાખ્યું. હવે અમારે શું કરવાનું ખેતરમાં જવા માટે? બહુ ગારો કરી નાખ્યો અમને તો. ના લે, અમને શરમ ના આવે? અમાર ભાઈ તો પાછો કેવો હા, ઝઘડો કરતે વાર નહીં કરે. મારે જવું જ કેવું જ પડશે મારા ભાઈને હવે. હા, મારે જવાનું તો આવી હવે. મારા ભાઈ કન જવું પડશે હાલત. હવે ભાઈ કન જવું હું તો.
હલો શેઠ, શું કપાનો શું ભાવ હે? તેરસો રૂપિયા એમ? અને ઘઉં સાડી પાંચસો. બરાબર. તો હાલ તો કોઈ હરાજી પડી નહીં હોય ઘઉંની કપાની? હા, હજુ નવા ઘઉં તો બહાર હે ને પાછી. ઓ ઓ
વિપુલભાઈ,
એ હારું હો શેઠ. એ હા, બોલો ને ભાઈ.
આપણા ખેતરમાં જોયો તમે?
ના, હમણાં જો ખેતરમાં જવાનો ટાઈમ જ ચો મળ્યો હવે.
આ પેલા બાજુવાળાએ બોર બનાવ્યો ને, તો એનો પેલો શું કહેવાય રગડો આવે ને, એ બધો આપણા ખેતરમાં કર્યો હ.
હા, ઓ ના હોય.
હા, અને કેવો કરે ને આપણે જાવું છે નું ખેતરમાં
લો હડજો, બતાવજો. ના ના, આજ મને બતાવો હડો, એટલે આજ બાજુ વાળો.
એટલે આયા તો રહ્યા કેવા કોઈ.
ના, કશું કહેવા નહીં, મને જોણ જ નહીં કરી કોઈ એ વાતની કે અમે બોર હોય, અમે બોર હળગાવો હો.
આ તો તો કીધું આ કેવું કિચર કરી નાખ્યું આપણા ખેતર બાજુ કર્યું એમને તો.
સારું હડો.
હેલો, તમે જો કેવું કર્યું એમને તો.
ના હોય.
તો આ તો હું તો જોઈ તાન ખબર પડી કે અમને બોર.
અલ્યા અમને મારા શું કરવું શું નહીં.
જો ઓય આવો, ઓય આવો.
ઓ હળગાય એને બોર.
ઓ આ જો
ઓહો, બોર તો એમના ક્ષેત્રમાં હળગાયો કે આપણે શું મતલબ એનાથી?
એના પેલો ખાડો કર્યો, એમાં ના પાણી પેલું બધું નાખે. આપણે જોજો તો આવો તમે આવો બહાર આવો.
હા, એના ક્ષેત્રમાં થોક બોર કરે, આપણે શું એના ક્ષેત્રથી કોમ છે? અલ્યા એ અરે કાળ બુઢેને હોય પાણી કાઢ્યું હોય એમના બોર હળગાવ તો બીજા ના હળગાવી, પણ નડતા નડતા આખી જિંદગી લોહી પી રહ્યા એ બે ભાઈઓ તો. આ મારા ક્ષેત્રમાં હું વાવેતર કરવાનું હવે
આ ગાળો જો ગાળો,
એને શું કરવું મારે? આ હા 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 હવે આ ખેતરમાં તો આખી જિંદગી મારા અમે ગમે એટલો પલાવ મરાવો કે ગમે ટ્રેક્ટર હકાવું તો કોઈ મતલબ નહીં મારે. ચોય કાળ ઉઠાવ છો બે બે.
એ તો ખબર નહીં. ખબરો મારે કોમ હે, હું જવું ઘરે.
હા હા તું જાજે આજ તો.
તમે કોઈ બોલતા નહીં.
ના આજ તું જાહેર આજ હારું નહીં બોલું, જા તું ઘરે પહોંચજે.
ઓ પણ બોલતા નહીં હો તમે.
આ કાળ મુઠન મારા ચો ગોતવાના? બે બે ભાઈઓ આખી જિંદગીથી લોહી પી ગયા, લોહી. થોડું કઈ વિચારતા નહીં કે કોકના ખેતરની પત્તર ફટાઈ જાય. હવે મારા આમાં કેટલું પૂરણ કરાવવું પડે, કેટલા ટ્રેક્ટરો ખાતર નાખવું પડે. આ તો સોણિયું ખાતર ભાવ ભાવ મૂકો થઈ ગયો હોય. એ મારે ગમે કરી કોક તો કેવું પડશે, આજે બોલાવવા તો પડશે એમને, મીએ પડે છે એમના નોમની તો રોમો ને ચોસી રહી.
ભાઈ કાઢો બાડો પુરાયો આપણો.
ખાડો પેલા મજૂર આવે એટલે પૂરા કરાવું છું.
શું યાર, તમારે તો કોમ જ કદી ઠેકાણો નહીં હોતો ને યાર.
અને અરે ભાઈ શેઠ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બંધ કરો એક્ટિવા, બંધ કરો એક્ટિવા, બેક્ટિવા.
હું લે ભાઈ
એટલે પણ થયું શું લ્યા?
તમને ખબર પડે મારા ક્ષેત્રમાં શું પથારી ફેરે?
એ એ એ શાંતિ રાખ.
થયું શું?
મારા ક્ષેત્રમાં શું કર્યું તમને ખબર પડે કોઈ?
શું કર્યું?
ઓય ઓય હું હવે હું હલે ભાઈ?
હાડો ના હેડો,
એટલે આપા ઉભા રહો તો
ઓય શાંતિ રાખ ને ભાઈ, તું
બે બે ભાઈ આખી જિંદગી તો
ખરા લ્યા.
શાંતિ રાખ.
લોહી પી ગયા. હેડો, શું ઉભા રહો?
એટલે આપા ઉભા રહો તો ખરા લ્યા. હોય કે થોડુંક કામ પણ બે.
અરે તમારું કોમ જો ના પેલા મારા મારા ક્ષેત્રમાં હેડો. એ ના હેડો, ખબર પડે કોઈ?
આવો આવો.
હેડો.
એટલે ભાઈ આટલી બધી ચેમ કરે તું દાદાગીરી?
દાદાગીરી એટલે દાદાગીરી એટલે મારા બાપ
એટલે એટલે કાલ
એ ઓય
દાદાની જમીન છે.
તે બાપ દાદાની અમે
ઓય ઓય
હેડો.
ચાલે લીધી હે.
ઓય, અમે સીધા મોણા એટલે તું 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 બીજું બોલ.
અરે શેના સીધા સીધા બોલો છે ને, હે સીધા સીધા
તું મારા
લ્યા પણ લડશો નહીં લ્યા.
બોલો છે ને, હે સીધા
મારા ભાઈને
એટલે
બોલો છે ને, સીધા
મારા
લડશો નહીં લ્યા.
બોલો છે ને.
એટલે
મારા ભાઈને કેમ અડે તું?
ના હેડો
લડશો નહીં. એટલે
મારા ભાઈને અડ્યો કેમ
હેડો
લડશો નહીં,
તું?
હેડો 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 લાવો.
લડશો નહીં લ્યા.
અરે આ મારા મીટર નાખીના પૈસા તો હાલે યાર.
એ ભાઈ તારું મીટર તું હળગાવા હેડ.
આલી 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 આલી.
એટલે એ થોડું ચાલતું છે યાર, મારે ઘેર ઘેર ફરવાનું.
ના તારો મીટર ભાઈ હળગાવા જીતાન ભાઈ.
બોલો બોલો, હું હે તમાર?
હું એટલે વધારે બોલો ના, હજુ કહું.
ઓય કાળિયા કાર્ય રીતે લઈ
અલ્યા પણ બંધ થોકી ગયા.
પાડોશીઓ ને પાડોશીની
જા તું.
અલ્યા એ વાત
રીતમાં રહો.
મારા ભાઈને તું
ભાઈ એ વાત જવા
આ જમીન,
ધમકાવે છો.
દે યાર, પછી તમારી વાત તમારી વાત
આ મારા જમીન હું કર્યું?
આ શું કર્યું?
અલ્યા બંધ આવ કે લ્યા.
પછી મારો મીટરના પૈસા આલે ને યાર.
શું કર્યું?
અલ્યા કાળુભાઈ, હવે જો ઓય, હું તમને વાત કરું. ઓય, એ તો થ- તમે જ પીઓ, આવું ચો કરવાનું હતું યાર.
આ મારો ખીચો ફાડી નાખો.
અલ્યા ભાઈ વાપરો તો ખરા
અલ્યા તારું મીટર ના આલીએ, હાલ જ આલીએ.
તાણે
મને બાંધા
હું શું કહું,
યાર, મારો હિસાબ પટાઈ દો એટલે હું જાઉં યાર.
કહો. હા
જો ભાઈ, આટલામાં જો પાણી નાખે એવું નતું,
મારો ભાઈ, તમારા પ્રેમથી જે કહેતા હોય કહો.
હા બરાબર.
ખેતર આપણું તમારું નજીક હતું. આપણો ભાઈ જેવા રહ્યા ને આટલામાં શું કા બગાડા થોડું સુકાય ને
અલ્યા ભાઈ,
હા
એટલે હું પેલું લાઈ ટોળું લાવીને ભરાઈ દઈએ,
ઉભા રહો ભાઈ.
હા
બધું તમારે કરાવી નાખી. આ દસ દાડા ખાલી ખ- દસ દાડા ચેડીમાં ભરાઈ દઉં હું.
મારી વાત સાંભળો તમે, તમારું મોઢું જેવું છે ને,
હા,
ઓય
તમારા ભાઈને સમજાવી દો કે હું ઠમઠો રહ્યો.
એટલે આ બંધ થાકી બે મિનિટ,
અલ્યા ભાઈ મને આલો ને યાર મારા હિસાબ.
અલે અરે ભાઈ, એક કામ કર ને, તું સવારે લઈ જજે.
એટલે વાર જો બે મિનિટ,
અત્યારે જજે, માથાકૂટ ચાલે અમારી યાર.
જો કાલ મળી જાય.
કાલ આય હો હું.
એ સારું,
હા, કાલ આવીને લઈ જજે જા.
હા
કાલ મળી જાય, જાઓ.
ભાઈ, તમારા ભાઈને કહી દો ને હું ખંચેર્યો હમણાં, ઠમઠો રહ્યો હમણાં, મરી જાય વગર મોક ને.
હા,
આ તમે મારા ખેતરમાં શું કર્યું? મારા ખેતરમાં વાવેતર શું કરવું મારે એમ કહો મને. હું તમારા ખેતરમાં કરું તમને સારું લાગે?
એટલે પણ એટલે પણ ઓભળો તો ખરા, મારે છે વીઘો જમીન, બીજી બધી જમીન.
હા, તો અહીંયા ખાડો કરવો તો અહીંયા ખાડો કરીને મરવું તું.
એટલે પણ ખાડો ભરાઈ ગયો એટલે આટલું રાખ્યું,
અલે ઓની તો રોજ દોઢાઈ છે, ઓની રોજ
ના ના,
ખાડો ભરાઈ ગયો તો એટલે.
દોઢાઈ છે.
અને આ છોડ
ઓય ઓય,
એટલે એ
મારી અમુ દુશ્મની, મારી અમુ દુશ્મની, મારી અમુ દુશ્મની.
એટલે માર તો મોત આવ્યું લ્યા. એટલે મારે કાળો લ્યા હમ, એટલે મારી હમ તો જો લ્યા, અરે મારી હમ તો જો.
ના, કોઈને અમુ ના જો.
અરે લે, એટલે કોક આવો તો સારું લ્યા. મારે એક તો ડોહો હું ના મારા બેટા તો આયા.
છોડ, છોડો તમે ખાલી, મને છોડો, મને છોડો.
એટલે કાળો લ્યા, મારો ભાઈ લ્યા.
અલ્યા પેલા ભાઈ નહીં લોબા લોબા લાલ ભાગડી વાળા અને પેલા બે બોર વાળા બે એવા લડે છે ને તો હું હું પૈસા લેવા પાછો આવ્યો યાર, પૈસા લેવા પાછો આવ્યો.
હા, શું વાત કરો? એ તો મારો ભાઈ હે, મારો ભાઈ હે એ તો. આ કો મારો ભાઈ છે તો. એટલે મારે તો આગેવાનને બોલાવા જાવું હે. એટલે આગેવાન, આ પેલો બોર બનાવે ને પેલા બે ભાઈઓને, એટલે મેં મારા ભાઈને કીધું, હું કહું પેલો આ બોરનું આવે ને બધું ચોરું ને આ બધું નહીં આવતું, એ બધું કાઢ્યું અમારા ખેતરમાં.
હા હા હા,
એટલે હું તો જતો રહ્યો. પછી બે પેલા કીધું કે લડે હે.
કોણ કોણ લડે?
હવે પેલા બે જણા મારા ભાઈ હે.
એટલે હું એમને કઈ ના આવ્યો તો લે કે આ પાણી તમે ખોટી જગ્યાએ કાઢ્યું છે.
તમે હાડો ના, હાડો ને તમે
એટલે પણ ખોટું હમણાં હવે મારે આવીને શું કેવું? લે હળો.
હેડો. મારો ભાઈ કેવો તમને ખબર હે ને, પાછો પડે એવો નહીં એમ તો.
હા, એ પણ નકરો, હા, એ ભડકા કરે એવો જ છે એ.
હોવા, તમે હવે સમજાવો.
હા, એ સમજાઈએ હડો તાણ, બીજું શું કરીએ?
અરે તું મારા ઉપર હાથ ઉપાડે?
અલ્યા અલ્યા
પકડ લે, પકડ
અલ્યા દોડજો લ્યા, અલ્યા દોડજો લ્યા.
પકડ.
અલ્યા અલ્યા ઝપક લ્યા, અલ્યા ઝપો લ્યા.
આ કાર્ય મારા ભાઈને, એ આગેવાન, આ કાર્ય મારા ભાઈને.
આગેવાન, આગેવાન, આગેવાન આગેવાન છે, આગેવાન છે, આગેવાન છે.
અલ્યા આગેવાન અલ્યા તમે પકડજો લ્યા. અલ્યા અલ્યા મને ધોઈ ગયા.
એ તું મારા ભાઈ ઉપર હાથ ઉપાડે?
એ અલ્યા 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 હું ધોઈ ગયો.
આગેવાન, આગેવાન.
બસ બસ, હવે શાંતિ રાખો લ્યા.
આગેવાન, આગેવાન, વાત સાંભળો.
એટલે શાંતિ રાખો લ્યા. અલ્યા હે આગેવાન,
મારો ફાળિયો, મારો ફાળિયો આગેવાન.
તમને શું હલ્યા ભાઈ, વાત ના શું છે? તમે એમની
હા
અલ્યા કશું નહીં, આ એવા મારવા જ મંડ્યા બે
લડ લડ કરી રહ્યા.
વાપરો આગેવાન, વાપરજો.
ભાઈના.
બે હાથ જોડું તમારી આગળ.
શાંતિ રાખજો.
તમે આગેવાન છો, તમારી આગળ બે હાથ જોડો હું. આગેવાન, તમે વિચારો, મારા ખેતરમાં આ બોર હળગાય એમને તો મારા ખેતરમાં પૂછવું પડે કે ના પૂછવું પડે કે ધણીને કે ભાઈ ખેતરવાળા ધણીને આપણે પૂછો કે ભાઈ પાણી ગાઢું કે ના ગાઢું હું એમ?
એટલે હું તમને કહી ગયો તો ને બે ભાઈ, તમે તો હતા ને મેં તમે બોર પ્લે કરતા હતા, મેં કહી ગયો તો કે નતો કહી ગયો?
પણ તાર તો પતી ગયું તું ને અમારે, પછી કીધું કે તમે.
આ પણ તમારે કહેવું તો પડે ને એમને.
ઓ આગેવાન, પેલા આવવાનો કોઈ વ્યવહારિક વાત કરો, કોઈની ઉપર હાથ ચાલાકી ના કરાય.
એ ભાઈ ફોન મેલ. આગેવાન, તમને વ્યાજબી આ વસ્તુ લાગે? કોઈ વ્યવહાર એ વાત કરે? હવે આ સો મહિના ખેતર પડ્યું રહે કે ના પડ્યું રહે?
હારું, હવે હવે જવા દો લે ભાઈ, એ હરખું કરાવરાય હાલ છે ભાઈ.
ભાઈ, હું રૂપિયો નહીં આલું.
ના આગેવાન,
મારા ભાઈને કહી દીધું, હું બોધ લઉં, હું રૂપિયો નહીં આલું. અને હાથ ઉપાડ્યો હો
આગેવાન તમારી શરમ આડે, આગેવાન તમારી શરમ આડે હજુ વધારે થઈ રહ્યું હોય.
હા અશોકભાઈ, કાળુભાઈ ને તમે કહો એ અમાર ભલે બોલતો, જવાબદારી બધી મારી, પણ આ થોડું ખુકાય ને એટલે હું પાવડો ને ફેવરાઈ નાખી ને ટ્રેક્ટર ભરાઈ નાખી.
મારા ભાઈને તું તારી કરી.
હારું, એવું કરો, ગોમમાં ગોમમાં પછી લડે કોઈ હારા ના લાગે.
આગેવાન, હું તમારી શરમ ભરું હો.
હારું,
બાકી હું મારા ભાઈને છુટ્ટી હાલ દે ને મારા ભાઈ કાપી નાખશો ને.
ના ના, એ બધું નહીં કરવાના, એવા નહીં આપણે કોઈ કરવાના. એટલે ગામમાં શાંતિથી રહેવાનું, હા, અને
આગેવાનને
હા
શાંતિથી જીવો.
ઉભા, આગેવાનને જોયો રસ્તો
આગેવાન,
એટલે હવે એ
બતાવજો, ખબર પડે
એ
જોયેલું, હું બધું
તો
જોયું બધું જોઈ ગયા
જોઈ ગયો હું.
તોય જવાનું.
એ તમારી પહેલા.
અરે હું જોઈને એમને બોલ્યો હું પાહો કે ભાઈ હવે
એટલે એવું હશે ને તો તમને એક
એ આ કાર્યો ઓછો નહીં, કાર્યો ઓછો નહીં, કાર્યો ઓછો નહીં,
આગેવાન ભાઈ છોડજો ભાઈ, ભાઈ માઈના, ભાઈ માઈના, ભાઈ માઈના,
અલ્યા રે, હા,
કાર્યો
અલ્યા
ભાઈ
અલ્યા યાર,
અલ્યા
માઈના, ભાઈ માઈના, હવે છોડી દો, હવે ના છોડો ભાઈ, ભાઈ આગળ દો,
કાર્યો ઓછો નહીં, કાર્યો ઓછો નહીં.
અલ્યા રહેવા દે પછી.
ભાઈ આગળ દો, ભાઈ
અલ્યા હું આ તો આ કોઈ
ભાઈ
અલ્યા એ,
ભાઈ ભાઈ
અલ્યા એ,
આગેવાન સમજાઈ દો. હાથ ઉપાડ્યો કોઈ?
શાંતિ રાખો ને કપડા,
આગેવાન, આગેવાન હાથ કોને ઉપાડ્યો?
શાંતિ રાખતા નહીં, શાંતિ રાખતા નહીં,
અલ્યા ભાઈ લ્યા,
શાંતિ રાખતો નહીં, શાંતિ રાખતો નહીં.
હજુ કહું આગેવાન,
અરે બંધ થાય ભાઈ,
આગેવાન મારા ભાઈ પર હાથ ઉપાડ્યો આગેવાન.
અલ્યા રહેવા દે, રહેવા દો,
અલ્યા હવે શાંતિભાઈ ભાઈ લ્યા,
એ ભાઈ આગેવાનની શરમ પડે, આગેવાનની શરમ પડે. આપણા મકાન આગેવાનની શરમ પડે. આગેવાન, આગેવાન કોની ભૂલ છે?
શાંતિ જ રાખતા નહીં. ભૂલ અમની છે, આ બહુ બહુ પાણી ચડાવે છે તો એના દવાઈ ના દેવાય ક્ષેત્રમાં પાણી. સરખું રહેવાનું, ગામમાં રહેવું હોય તો વ્યવસ્થિત રહેવાનું.
આગેવાન, આગેવાન તમારી શરમ આડી ઉતરો હો.
હા ભાઈ, જઈ જાઓ હડો.
હા બસ તમારી શરમ હું જઉં છું.
હા ભાઈ, જતા રહો,
બાકી ભેળો ના થતો આ તો આગેવાન છે, છોડી મેલ્યો હવે.
જાઓ હડો, જાઓ જાઓ હડો
એકલો માલ, એકલો,
આગેવાન હાડો હેડ ભાઈ, હેડ તું
હડો. અલે આ બાજુ રે, આ બાજુ રે.
તું એકલો માલ, કાર્ય કાર્ય, તું એકલો માલ.
હેડ ભાઈ. અલ્યા તારા મારી હંગાત. આગેવાન
ભાઈ હવે મેલો યાર તમે જાઓ હેડો, તમે જાઓ જાઓ તમે જાઓ, એ તમે જાઓ હેડો, હું
હડો, આગેવાન મારે હંગાત હડો. ના હડો આગેવાન, હડો તો મારે હંગાત હડો.
જાઓ, એ તમે જાઓ આમ.
લે, આ કાર્ય છોડવાનું નહીં.
આગેવાન જોજો આ બધું એ કેવું કર્યું.
હવે થઈ ગયો થઈ ગયું બધું સાફ કરાવરાવ હું કહું છું
પણ પૂછવું પડે, પૂછવું પડે હો
આ કાર્યનું આ કાર્યનું નવીનું શેતર છે.
કહું છું હવે હેડો.
આ શેતર કાર્યનું નવીનું.
બસ હવે શાંતિ રાખો ને, નકા એકાદો પડ્યા હશો.
આગેવાન. હડો આગેવાન, તમે ગીરાભાઈ કહેજો આટલો હમું કરાય તો આપણે બીજું કોઈ કરવું નહીં, બરાબર?
હા બધું તમારું હમું થઈ જશે અમારી બસ.
અને બીજી વસ્તુ જુઓ, ના ના તમારે ઓકરા કરવું અને કોઈ કઈ કોકના ક્ષેત્રમાં આવો ભજવાટ ના કરાય.
એ નહીં કરાવે તો હું કરાવી આલે, પણ તમે ના ના એમને મેં કીધું તું કે કરવું હોય ને તો પેલા કઈ કરાય.
જેમ કે આ તો ભાઈ ગમે તો ખેતી કરવાની, આપણે નહીં કરવાની એમની. આ તો ગારો બાર મહિને ઉધઈ ફૂકાતો નહીં.
હારું હેડો.
આ તો અમારી કન કોઈ હતું નહીં, નકર ભોડું ફોન નાખો જ હું તો હોવે.
ના ના એવું ના કરાય એમાં એ તો લડો ચલો.
લે ભાઈ તાર નહીં ફોડું ફોડું હેડ લોડો હડો આગેવાન.
આ તમે પોતા પડ્યા તમે નક્કી કાર્ય તો જવા ના દે હું.
ઓછાવાળા તને આ બોર બનાવે તારથી તને કીધેલું કોઈ નમું નહીં બોલવાનું, હું મેં બધું વેઠી લઈએ, તું શું કામ બોલે? હે હે મારી ચોક આબરૂ નહીં રહ્યા દે તો.
અલા એ પૈસા આલે ને યાર, હું કેટલી વખત બે
ભાઈ તમારી શરમ રાખું
હે
વખત ધક્કા ખાઈ રહ્યો તમારા પાસે.
હું.
હવેથી ના બોલતો કોઈ નહીં.
એ ભાઈ પૈસા આલે ને યાર, મારા મીટર નાખ્યું કરીને પૈસા આલે નહીં યાર, બે ત્રણ દાડા થઈ ગયા.
હું ભાઈ પૈસા આલી જ દેવાના હે, પણ અત્યારે હાલ હમણાં ઝઘડો થઈ ગયો ને, પૈસા હું ઘેર ખોજે ઘેર આવજો, ખોજે ઘરે આવજો, હોજે આલી દઈએ.
તે તમારા ઝઘડામાં મારે થોડું લેવા દેવા હોય યાર. તાણે યાર એવું થોડું હોય
તમને મારી પર વિશ્વાસ છે
અરે ભાઈ તું એ
ઝઘડો તમે કરો
ને?
તું એ જાણે ના આવે, તું એ ધોવાઈ છે જાણે યાર
યાર, મારે પૈસા
જો
તું
ક્યાં જોવાઈ જાય? પૈસા મીટર મફત નાખ્યું, મીટર
અરે હું હાલ દઈએ તો અંદર ધોવાની
જા ધોવાઈ છે ધોવાઈ.
મફત નાખ્યું મીટર.
ધોવાની જો લ્યા, હોજે આવજો, હું હાલ દઈએ.
અમે પેલા કાર્યની નહીં તાર તાર ઉપર ગાડી નાખીશ.
તારા ભાઈને સમજાઈ દેજે, પૈસા આલ દે મને.
હારું હોજે મળી જાય જો. હો તું રે ને ધોન તો તું એ ના કરે ના કરે, મારે તો મોઢું કાઢ્યું નહીં રાખતો તોય.
જો ગિરીશભાઈ તમારી શરમ રાખું હું.
તું એ શું શરમ રાખી મારી?
હું પેલા કાર્ય તો છોડવાનું નહીં.
મારી નાખજે જાજે જેલમાં જા. હે ચાલુ કરે હવે.